ભાજપમાં હવે ક્યાંક ને ક્યાંક રાજીનામાનો દોર ચાલુ થયો હોય એવું લાગી રહ્યું છે અને હવે વધુ બે ભાજપ નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક રાજીનામું આપવામાં આવ્યું છે અને આ વાતને લઈ અને આપ નેતા દ્વારા એક સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ભાજપને શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ ભાજપમાં ક્યાંક ને ક્યાંક હવે શિસ્ત ના રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને ભાજપના અનેક નેતાઓ હવે ક્યાંક ને ક્યાંક રાજીનામા આપી રહ્યા છે. આના પહેલા પણ આપણે જોયું કે જ્યારથી આ ખેડૂતોના મુદ્દે એક સહાય જાહેરાત કરવામાં આવી અને ત્યારબાદ ભાજપના નેતાઓ દ્વારા રાજીનામા આપવામાં આવ્યા હતા અને હવે વધુ બે ભાજપના નેતાઓ દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે. ગારિયાધારમાં ક્યાંક ને ક્યાંક હવે જે તાલુકા પંચાયત છે, તાલુકા શાસિત જે છે એ ભાજપનું છે અને ત્યાં ધારાસભ્ય હાલ આમ આદમી પાર્ટીના છે. હવે આમ આદમી પાર્ટીના આજ ધારાસભ્ય sudhir vaghani દ્વારા એક સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે અને અહીંયા કહેવામાં આવ્યું છે કે gariyadhar ભાજપ શાસિત તાલુકા પંચાયતમાં મહિલા પ્રમુખના પતિ રમેશભાઈ ગોયાણી દ્વારા પોતાના રીતે મનમાની કરી અને ગ્રાન્ટો ફાળવવા તેમજ પોતે જ કામ કરતા હોય છે તેવા જવાબદાર કારણોસર તાલુકા પંચાયતના બે સભ્યોએ પક્ષ તેમજ સભ્યપદેથી રાજીનામા આપ્યા છે એવી વાત કરવામાં આવી છે. અહીંયા વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક gopal italia, isudan gadhvi અને આમ આદમી પાર્ટીને ટેગ કરવામાં આવે છે અને અહીં વધુમાં કહેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના જે પ્રમુખ હોય તેમના પતિ દ્વારા આ બધું જે છે ગ્રાન્ટો બારોબાર ફાળવી દેવામાં આવતી હોય એવી વાત કરવામાં આવી છે. અહીંયા સૌપ્રથમ એક રાજીનામું આપવામાં આવ્યું છે, ધનજીભાઈ અર્જણભાઈની તરફથી રાજીનામું આપવામાં આવ્યું છે. આ લખવામાં આવ્યું છે પ્રમુખ સાહેબ તાલુકા પંચાયત કચેરી gariyadhar દ્વારા. અહીંયા વિષય કરવામાં આવ્યો છે કે તાલુકા પંચાયતના સભ્ય તરીકે રાજીનામું આપવા બાબત, એવી રીતે આ પત્ર લખવામાં આવ્યો છે. અહીંયા જણાવવામાં આવ્યું છે કે ધનજીભાઈ અર્જણભાઈ ખેનીરે પરવડી હું ગત તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીમાં પરવડી 2 સીટ ઉપર ભારતીય જનતા પક્ષના સભ્ય તરીકે વિજેતા થયો હતો. gariyadhar તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વર્ષાબેન ગોયાણીના પતિ તાલુકા પંચાયતનો તમામ વહીવટ કરતા હોય વિકાસ કામોની ગ્રાન્ટ પોતાની રીતે એક તરફી ફાળવતા હોવાને કારણે મારા વિસ્તારમાં વિકાસના કામો થતા નથી, જેનાથી હું તાલુકાના પંચાયતના સભ્યપદેથી રાજીનામું આપું છું એવી વાત કરવામાં આવી છે. અને અહીંયા વધુ એક રાજીનામું આપવામાં આવ્યું છે અને એ રાજીનામા વિશે જો વાત કરવામાં આવે એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા બારોબાર ગ્રાન્ટ ફાળવી દેવાને કારણે રાજીનામું આપવામાં આવી રહ્યા છે એવું વાત અહીંયા સામે આવી રહી છે. વધુ એક રાજીનામું આપવામાં આવ્યું છે શારદાબેન અશ્વિનભાઈ ગોયાણી દ્વારા. અહીંયા પણ એ જ વિષય રાખવામાં આવ્યો છે કે તાલુકા પંચાયતના સભ્ય તરીકે રાજીનામું આપવાની વાત કરવામાં આવી છે. અહીંયા પણ આ જ વાત લખવામાં આવી છે કે હું શારદાબેન અશ્વિનભાઈ ગોયાણી જે આ તાલુકા પંચાયતમાં વિજેતા થઈ હતી, આ ક્યાંક ને ક્યાંક સાતપાડા સીટ ઉપરથી વિજેતા થયા હતા અને એમના દ્વારા પણ અહીંયા લખવામાં આવ્યું છે કે gariyadhar તાલુકા પંચાયતના પ્રમુખ વર્ષાબેન ગોયાણીના પતિ તાલુકા પંચાયતના તમામ વહીવટ કરતા હોવાય અને વિકાસના કામોની ગ્રાન્ટ પોતાની રીતે જે એક તરફી ફાળવતા હોવાને કારણે તેમના વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક કામો નથી થતા હોતા એવી વાત કરવામાં આવી છે અને રાજીનામું આપવામાં આવ્યું છે. અહીંયા આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે Sudhir Vaghani તેમના દ્વારા અહીંયા આ તમામ બાબતને લઈ અને ખુલાસો કરવામાં આવ્યો છે અને એમના દ્વારા પણ એવું જ લખવામાં આવ્યું છે કે મહિલા પ્રમુખના પતિ દ્વારા ક્યાંક ને ક્યાંક જે છે એ ગ્રાન્ટો બારોબાર ફાળવવામાં આવી રહી છે, કોઈને પૂછવામાં નથી આવતું, તેથી તેમના વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક કામો અટવાઈ ગયા હોય એવી વાત કરવામાં આવી છે. હવે આ ક્યાંક ને ક્યાંક ભાજપના અંદર અંદરના ડખાઓ સામે આવી રહ્યા છે. આપણે જોયું કે આના પહેલા અમરેલીમાંથી પણ એક ભાજપના નેતાએ રાજીનામું આપ્યું હતું, વધુ બે ભાજપ નેતાઓ દ્વારા રાજીનામું આપવામાં આવી રહ્યું છે. એટલે આ તમામ બાબતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. અહીંયા વાત કરવામાં આવી છે મુખ્ય વિકાસના કામો નથી થતા, કારણ કે ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટ જે છે એ બારોબાર ફાળવી દેવામાં આવે છે, જેના કારણે લોકોને જ્યાં કામ થવા જોઈએ, લોકો સુધી કામ પહોંચવા જોઈએ, નથી પહોંચતા. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.